ઈશ્વરનો આભાર. જય ઈસુ. Praise you, Jesus. Thank you, Jesus. Oh, hallelujah. Thank you, thank you, Jesus. મારો દીકરો નાઈજીલ અત્યારે લંડનમાં છે. 21 જાન્યુઆરી 2021માં ત્યાં ગયો. આ જાન્યુઆરી 21માં એને 3 વર્ષ પૂરા થશે. ત્યાં ભણવા, હોટેલ મેનેજમેન્ટનું કરવા ગયો, ભણવા ગયો. એનું ભણવાનું પતી ગયું, અત્યારે જોબ કરે છે ક્રોલીમાં. પણ એને છેલ્લા અઠવાડિયાથી એને પ્રોબ્લેમ હતો, લાયસન્સ નહોતું મળતું. બે વખત એણે એક્ઝામ આપી કે એને લાયસન્સ માટે એને ફેલ થતો હતો કે જો લાયસન્સ ના મળે તેને ત્યાંથી પાછું ઇન્ડિયા બેક આવવું પડે એવું હતું કે મને ગમે તેમ થાય, મને લાયસન્સ નહીં મળે તો 100% મને ત્યાંથી એ લોકો રિજેક્ટ કરી મને પાછો મોકલી દે. એ જોબ નથી મળતી લાયસન્સ વગર, કેમ કે ત્યાં એનું વ્હીકલ કમ્પલસરી હતું, જોઈતું હતું, લાયસન્સ નહીં. બે વખત એણે એક્ઝામ આપી, બંને વખતે ફેલ થયો. મને કે, "ડેડી, મારે હવે ઇન્ડિયા પાછું આવવું પડશે." મેં એને કીધું, "તું ગભરાઈશ નહીં, અમે તારા માટે પ્રેયર કરીશું, તું હિંમત રાખજે, અમે તારી જોડે છીએ અને ઈશ્વરને અમે તારા માટે પ્રેયર કરીશું અને તને આ તને મળી જશે. થર્ડ વખત તું એ આપ લાયસન્સ માટે ટેસ્ટ, તારું પાસ થઈ જશે." એટલે એનો ત્રીજા દિવસે એની એક્ઝામ હતી અને કાલે એક્ઝામ હતી અને અમે આગલા દિવસે, એ જ દિવસે અમે આગલા દિવસે અમે પ્રવીણભાઈના અમે ઘરે ગયા હતા. ત્યાં બધી વાત કરી, મેં કીધું આવું થયું છે, આપણે પ્રેયર રાખીએ. અમે પ્રેયર રાખી. એમ પુષ્પાબેનને, પ્રવીણભાઈ ને કિરીટભાઈ એમને ઘરે પ્રાર્થના કરતા હતા. અમે અહીંયા બેસીને બીજા દિવસે અમે અહીંયા એની 2 વાગે ત્યાં, આપણે અહીંયા 2 વાગે, ત્યારે એને સવારે 8:30 થાય ત્યારની એને એક્ઝામ હતી ત્યાં. અમે 2 વાગે પ્રેયર કરવામાં બેઠા. બપોરના 2થી લગભગ 4, 4:30 સુધી મેં પ્રેયર કરી. અમે લોકો અહીંયા પ્રેયર કરી. ત્યાં પુષ્પાબેન એમની ટંગમાં પ્રાર્થના કરતા હતા. એનું એક્ઝામ ચાલતી હતી. હજુ મારી બસ, હજુ મારી 4, 4:30 સુધી મારી પ્રાર્થના પતી અને મારા દીકરા નાઈજીલનો ફોન આવ્યો કે, "ડેડી, હું મારી એક્ઝામ પાસ થઈ ગયો છે."
Praise the Lord.
એણે મને સર્ટિફિકેટ બતાવ્યું. મેં મારા દીકરા નાઈજીલને કીધું, હજુ મારી પ્રાર્થના જે પતી જ છે અને તારો ફોન આવ્યો. મેં કીધું, એટલે એને બી વિશ્વાસ બેઠો. એ પણ એને બી મેં બધા વચનો મોકલેલા, એ પણ વાંચતો હતો. એને ગુજરાતી ઓછું ફાવે વાંચવાનું, પણ એને બધા રેકોર્ડ કરી મેં મોકલાવ્યા, એ બધા વાંચતો હતો. અને જેટલું એને ગુજરાતી એ પણ મોકલ્યું, જેટલું ફાવે એટલું તું વાંચજે. એ વાંચતો ગયો. સવારે પણ એ પ્રેયર કરીને જ ગયો હતો. Thank you, Jesus. ખૂબ ખૂબ આભાર જીસસ, તમારો પુષ્કળ પુષ્કળ આભાર.
ઈસુની જય. નાઇજલની જે સાક્ષી આપણે સાંભળી, એના પિતા આલ્બર્ટભાઈ અને દિવ્યાબેન, આ બે વખત લાયસન્સની ટ્રાય કર્યા પછી અને ફેલ ગયા પછી જ્યારે એ લોકો પ્રાર્થના, વચનો, પ્રભુની શરણે ગયા અને ત્યારે આ એક પ્રભુએ પોતાનો મહિમા કર્યો. હવે તમને એ સમજમાં આવ્યું અથવા તમને એ ખ્યાલમાં આવ્યું કે આ આખી બાબત બની કેવી રીતના? બાઇબલમાં એક રેફરન્સ છે. દાવિદ નાનો છોકરો હોય છે અને ગોલિયાથ 9 ફૂટ ઊંચો કદાવર. એ નાનો અમથો છોકરો પેલા 9 ફૂટ ઊંચા માણસને 5 પથ્થર અને ગોફણ લઈને જાય છે અને પહેલો પથ્થર મારે છે અને પેલો ગોલિયાથે શું પહેરેલું? આખું બખ્તર પહેરેલું, ટોપ પહેરેલી, તલવાર લીધેલી, બધી રીતે એણે આખી જાતને, પોતાની જાતને એણે ઢાંકી દીધેલી. નાનો છોકરો દાવીદ કે જેની પાસે કોઈ બખ્તર નથી, તલવાર નથી, યુદ્ધનું કોઈ જ હથિયાર એની પાસે નથી. હવે આપણા માટે એક સવાલ છે કે પેલો 9 ફૂટ ઊંચો માણસ છે, પેલો નાનો અમથો છોકરો, નાના અમથા છોકરો એ પેલા માણસને હરાવે છે. હવે આપણે કલ્પના કરીએ કે આપણે હમણાં 15 જણ છીએ અને સામે 500નું ટોળું આવે તો આપણે શું કરીએ? ઓથો શોધીએ ને ક્યાંક. પણ એ વખતે એ જગ્યા પર દાવીદ કરતા મોટા મોટા યોદ્ધાઓ હતા, પણ કોઈ ગોલિયાત સામે લડવા ના ગયું. પણ દાવીદે હિંમત કરી અને એ પેલા ગોલિયાત સામે ઊભો રહ્યો. આ હિંમત તમને ખ્યાલ છે ક્યાંથી આવી એનામાં? નાના છોકરાની હિંમત, આટલા ઊંચા મોટા કદાવર માણસને હરાવવાની હિંમત ક્યાંથી આવી? એ વખતે જૂના કરારમાં એક, જો તમને ખબર હોય, સુન્નત કરાવવાનો રિવાજ હતો. અબ્રાહમ પિતા જોડે ઈશ્વર પિતાએ આ કરાર કરેલો કે જેણે સુન્નત કરાઈ હશે એની સાથે હું છું, આ મારો કરાર છે. હવે ગોલિયાત ગમે એટલો ઊંચો હતો, કદાવર હતો, યોદ્ધો હતો, પણ એની સુન્નત નહોતી કરાઈ.
નથી.
દાવીદની સુન્નત તો કરાવેલી, પણ દાવીદ એ છોકરાને ખબર હતી કે સામેવાળો સુન્નત વગરનો છે, પાવર વગરનો છે, શક્તિ વગરનો છે, પ્રભુની કૃપા વગરનો છે. ત્યાં એ જીતી ગયો. પછી તમે બધા જાણો છો કે એ એક પથ્થર મારે છે, એ પડી જાય છે. હવે યુદ્ધ શરૂ થાય છે બંનેનું. આ જે કોઈ એ પહેલા પેલો ગોલિયાત એ દાવીદના ઉપર શ્રાપ, એના દેવોના શ્રાપ ઉતારે છે. તમે માનો છો કે કાળી વિદ્યા, કાળો જાદુ, આવા બધા શબ્દો સાંભળ્યા છે? રસ્તા પર જતા હોય તો પેલું ક્રોસ રોડ પર જો લાલ કપડું, નાળિયેર અને જો પેલું કંકુ જોઈ લીધું તો આપણે આપણી કારનું વ્હીલ ક્યાંથી કાઢીએ છીએ?
હા, દૂરથી.
ત્યાંથી દૂરથી કાઢીએ છીએ. કેમ? કારણ કે આપણને ડર લાગે. આ કંકુ છે, આ લાલ કપડું છે. ઉત્પત્તિ 12:3.
તને જેઓ આશીર્વાદ દે તેમને હું આશીર્વાદ દઈશ,
આ પ્રભુની પ્રોમિસ છે. તને જે આશીર્વાદ દે એને હું આશીર્વાદ દઈશ,
અને તને જેઓ શ્રાપ દે તેમને હું શ્રાપ દઈશ.
તને જે શ્રાપ દે એને હું શ્રાપ દઈશ. આ પ્રભુની આપણને પ્રોમિસ છે. હવે આપણે કોઈ પણ બાબત જીવનમાં બને છે તો ડરી જઈએ છે, પણ પ્રભુએ ચોખ્ખું કીધું છે કે તને જો કોઈ શ્રાપ આપશે ને એને હું શ્રાપ આપીશ, અને તને જે આશીર્વાદ આપશે એને હું આશીર્વાદ આપીશ. હવે પેલા ગોલિયાથે દાવીદ ઉપર શ્રાપ ઉતાર્યા એના દેવોના, પણ પેલો દાવીદ એ જાણતો હતો કે મારી સાથે કોણ છે, કોઈનો શ્રાપ મને અસર કરી શકે નહીં.
અને તારા
અને એને ખબર હતી કે ગોલિયાતની સુન્નત નથી કરાયેલી, એટલે એ એક જ પથ્થરો મારે છે, નાનો અમથો એક પથ્થર મારે છે, એ એના કપાળ પર વાગે છે, એ એનો કાબુ ગુમાવે છે અને એ પડી જાય છે. પડી જાય છે પછી એ દાવીદ ગોલિયાતની તલવાર લે છે અને એ ગોલિયાતની તલવારથી એ ગોલિયાતનું માથું, એનું ગળું કાપે છે અને પછી એનું માથું લઈને એ બધે ફરે છે.
અર્થાત કે એ માથું લઈને ફરવાનો મતલબ કે મેં શૈતાનનો પરાજય કર્યો. કેમ? કારણ કે એ વખતના કરાર અનુસાર મારી સુન્નત કરાયેલી છે અને મને ખબર છે કે એની સુન્નત નહોતી.
નથી.
હવે એના કારણે એ આખું યુદ્ધ જીતી ગયો. આપણે આપણા જીવનમાં નાના મોટા યુદ્ધો ખેલીએ છીએ. જે લોકો બાળકોવાળા છે એ લોકોને મોટો પ્રશ્ન, બાળક માનતા નથી, બાળક ભણતા નથી, બાળક કીધામાં નથી, બાળક દેવળમાં નથી. અત્યારે લેટેસ્ટ મારું આ એક ઓબ્ઝર્વેશન છે, દરેક મા બાપનો પ્રશ્ન તો કે મારું છોકરું પ્રાર્થના નથી કરતું, મારું છોકરું દેવળમાં નથી જતું. રાઈટ? આ સમસ્યા છે, ગોલિયાત આપણી સામે છે. પણ દાવીદને જે ખબર હતી કે મારી સાથે કોણ છે એ આપણને આજે ખબર નથી, એટલે આપણે જીવનની નાની મોટી સમસ્યાઓમાં હારી જઈએ છીએ, દુઃખી થઈએ છીએ. અને સૌથી પાછું અગત્યનું શું ખબર છે પ્રકાશભાઈ? Father pray for me, sister pray for me, prayer group pray for me. કારણ કે આપણને ખબર નથી આપણી અંદર કોણ છે. આજે જાણવું છે તમારી અંદર કોણ છે, કારણ કે દાવીદ નાનો અમથો છોકરો ગોલિયાતને હરાઈ શક્યો, કારણ કે એને ખબર હતી કે મારી પાસે શું છે.
દાવીદ.
આજે તમારે જાણવું છે કે તમારી પાસે કોણ છે? જાણવું છે?
Yes, yes.
You want to know? Open, ખોલો 1 કરિંથ 3:16.
તમે એટલું નથી જાણતા કે તમે ઈશ્વરનું મંદિર છો
તમે, બાઇબલ તમને પૂછે છે, હા, તમે એટલું નથી જાણતા કે તમે ઈશ્વરનું મંદિર છો? આપણે હંમેશા આપણી જાતને શું માનીએ છીએ? અરે મને કંઈ ખાસ આવડતું નથી, મારી પાસે તો કંઈ ખાસ છે નહીં, મારામાં એટલી ટેલેન્ટ્સ નથી. કોકની ટેલેન્ટ જોઈ લે ને તો આપણને આપણી ટેલેન્ટ નાની લાગવા માંડે. અહીંયા કહે છે કે તમે એટલું નથી જાણતા કે તમે ઈશ્વરનું મંદિર છો,
અને ઈશ્વરનો આત્મા તમારામાં વસે છે?
ઈશ્વરનો આત્મા તમારામાં વસે છે. પવિત્ર આત્મા તમારી અંદર વિરાજમાન છે. હું નથી કહેતી, વચન કહે છે. જૂના કરારમાં કેવું હતું ખબર છે? પવિત્ર આત્મા ક્ષણિક આવે, કોઈ કામ હોય, કોઈ પુરોહિત હોય, કંઈ કામ છે તો પવિત્ર આત્મા આવે, એ કામ કરીને પાછા ચાલ્યા જાય. પણ નવા કરારમાં ઈસુના મૃત્યુ અને પુનરુત્થાન પછી ઈશ્વર પિતાએ તમને ને મને જેણે જેણે બાપ્તિસ્મા લીધું છે એને પવિત્ર આત્માની ભેટ આપી છે. અને જ્યારે મારી અંદર પવિત્ર આત્મા હોય ત્યારે હું કદી નબળી, નિરાશ, નિષ્ફળ હોઈ શકું?
નહીં.
પવિત્ર આત્મા એટલે કે ઈસુને મૃત્યુમાંથી પાછા સજીવન કરનાર પવિત્ર આત્મા.
હવે આપણી અંદર આ છે, જો એની સભાનતા આપણામાં હોય તો જ્યારે પણ પેલો ગોલિયાથ આપણી સામે આવે, સમસ્યા આપણી સામે આવે, તો આપણે એને ડરાવવાનું કે એ આપણને ડરાવે? એક નાની બીમારીનું નામ ડોક્ટર આપી દે કે તમને હાઈ બીપી કે લો બીપી છે. ડોક્ટર કેટલી વાર બોલે છે? એક જ વાર કહે છે કે તમને રિપોર્ટમાં આ વસ્તુ છે. કેબિનમાંથી, ડોક્ટરની કેબિનમાંથી બહાર નીકળ્યા પછી આપણે એ વાક્ય કેટલી વાર બોલીએ છીએ? મને બીપી થઈ ગયું છે, હા, મને બીપી થઈ ગયું છે. બેનને ફોન કરીએ, ભાઈને ફોન કરીએ, પડોશીમાં કહીએ, ચર્ચના મેમ્બરને કહીએ, મને ડોક્ટરે આવું બતાવ્યું. આ બોલી બોલીને આપણે એને ના હોય ને તો પણ ઇન્વાઇટ કરીએ છીએ. પણ જો આપણે પવિત્ર આત્મા આપણી અંદર છે અને આપણે એમ કહીએ કે ના, ઈસુના નામમાં મને આવું કશું છે જ નહીં, હું ડોક્ટરના રિપોર્ટને કેન્સલ કરું છું. દાવીદની જેમ જો આપણે આ સભાનતાથી આપણી અંદર બિરાજમાન પવિત્ર આત્માને જો વારે વારે આવું બોલીએ તો દરેક જગ્યાએ આપણે પેલું ગોલિયાતનું માથું લઈને ફરીશું. આ લોકોના કેસમાં પ્રાર્થના દ્વારા, વચનો દ્વારા, અન્ય ભાષામાં બોલીને આપણે શું કર્યું? પેલું ગોલિયાતનું માથું કાપી કાઢ્યું.
માથું કાપી નાખ્યું.
બે વખત નાઈજીલે બે વખત પરીક્ષા આપી દીધી, બંને વખત એને લાયસન્સ નહીં મળ્યું. ત્રીજી વખત આ કુટુંબ સમજી ગયું કે સ્વપ્રયત્નથી મેળ નહીં પડે, એટલે એ લોકોએ પ્રાર્થનાની માંગણી કરી. અને ત્યારે એ લોકોને મેં બાઇબલમાંથી અમુક વચનો કાઢ્યા અને એમને સમજાયા, એક એક વચન ખોલી ખોલીને સમજાયું અને કીધું કે ઓલરેડી એને લાયસન્સ મળી ગયું છે, તમે ગભરાઓ છો એટલે પેલો ગોલિયાત તમને ગભરાવે છે, પણ દાવીદની જેમ તમે માથું ઊંચું કરો. એ દિવસે અમે માથું ઊંચું કર્યું, વચનો બોલ્યા, રિપીટ કર્યા. એ છોકરાને મેં નાનું રેકોર્ડિંગ તૈયાર કરીને આપ્યું, એ ત્યાં બોલ્યો. ગોલિયાતની સામે વચનો દ્વારા આપણે માથું ઊંચું કર્યું અને ત્યાં ત્રીજી વખતે પરીક્ષામાં એ પાસ થઈ ગયો, લાયસન્સ મળી ગયું અને પ્રભુએ પોતાનો મહિમા કર્યો. જો આપણા જીવનમાં પ્રભુનો મહિમા નથી દેખાતો તો આપણે તપાસ કરીએ કે હું મારા સ્વપ્રયત્ન પર ડિપેન્ડિંગ છું કે હું મારી અંદર કોણ છે એ પવિત્ર આત્માને લઈને હું જીવું છું. રાઈટ? તો એક ઈશ્વરનો આભાર માનીએ. પ્રભુ, આ ઘડીએ તમારો આભાર માનીએ છે કે તમે અમને શીખવાડ્યું કે પવિત્ર આત્મા અમારી અંદર છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તને મૃત્યુમાંથી સજીવન કરનાર એ પવિત્ર આત્મા અમારી અંદર છે. અમે બિચારા નથી, નબળા નથી. એ પવિત્ર આત્મા થકી અમે શક્તિશાળી છીએ, પાવરફુલ છીએ.
પ્રભુ, આજે તમારી પાસે કૃપા માંગીએ છીએ કે આજથી બાઇબલ વાંચીએ, એના વચનોને સમજીએ, એ વચનોને બોલીએ અને રોજે રોજ ગોલિયાતનું માથું અમે કાપીને સાક્ષી તરીકે, ટેસ્ટમની તરીકે અમે એ માથું ઊંચું કરીએ, એ સમસ્યાને અમે કાપીએ તમારા વચનો દ્વારા, પ્રભુ, તમારામાં શ્રદ્ધા રાખીને. પ્રભુ, આ કૃપા આજે તમારી પાસે અમે માંગી લઈએ છીએ. Thank you, Lord. Thank you, Abba Pita. Thank you, Jesus. Thank you, Holy Spirit. Hallelujah, hallelujah, hallelujah.
Hallelujah, hallelujah.
Lahari nahara naha bahari.
Riba ala raba siboro raba rika antolo robi riba ala raba ribo holo rontolo robi ripolo roba rayanta la rabi.
Rehani mahashila rabagadiro. Rebarino malashir na makandelora. Riba barino kala makaro na mahala.
Yes, Lord, the name of Jesus, the name of Jesus.
Hallelujah, hallelujah, hallelujah.
Yes, Lord.
Thank you, Lord. Thank you, Lord. Amen. Amen.